તરસી છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મનમાં વહાવો.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં આપને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તાનો સત્તરમો અધ્યાય અને વચન ચારમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પ્રમાણે પ્રાર્થના કરે છે, જે કામ કરવાનું તે મને સોંપ્યું છે તે પૂરું કરીને મેં તને પૃથ્વી પર મહિમાવાન કર્યો છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તના વધસ્તંભના મૃત્યુ દ્વારા પરમેશ્વર પિતાનો મહિમા થયો છે. તેમની બુદ્ધિ, જ્ઞાન અને સમજ, તેમની વિશ્વાસયોગ્યતા અને પવિત્રતા અને તેમના પ્રેમનો મહિમા થયો. પરમેશ્વર પવિત્ર છે, જે ક્યારેય કોઈ પાપી અને દોષીને નિર્દોષ નથી ઠરાવતા. તેમના દ્વારા ઠરાવેલો દંડ નર્ક જ તેમનો ભાગ છે, જ્યાં તેઓ સત્ય પરમેશ્વરના ક્રોધને સદાકાળ માટે ભોગવશે. પરંતુ પરમેશ્વરનું જ્ઞાન એમાં પ્રગટ થાય છે કે તેમના એકના એક પુત્રને આપી દીધો, જે કોઈ તેમના પર વિશ્વાસ કરે તેમનો નાશ ન થાય, પણ તે અનંત જીવન પામે. ઈશ્વરીય ન્યાયને પૂરો કરવાને માટે, અર્થાત પાપીને ક્ષમા કરવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ખ્રિસ્ત જ એ ન્યાયી પાયો છે, જેમાં મનુષ્યને માટે પરમેશ્વરનો પ્રેમ પ્રગટ થાય છે. આ રીતે પ્રભુ ઈસુનો પ્રેમ પ્રગટ થાય છે, જેના દ્વારા તે આપણા માટે એક માત્ર મધ્યસ્થ, સહાયક અને ઉદ્ધારકર્તા ઠર્યા છે, જેના દ્વારા પાપીના પાપ ક્ષમા થાય છે, તે પરમેશ્વરનું સંતાન થવાનું સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. પ્રભુના ક્રૂસના મૃત્યુમાં મનુષ્ય પ્રતિ તેમની દયા, ધીરજ અને સામર્થ્ય પ્રગટ થાય છે, જેથી આપણા માટે ઉદ્ધારનો માર્ગ તેઓ સ્વયં બની જાય. આ માર્ગને સ્વીકાર કરવા દ્વારા તમે પણ ઉદ્ધાર પામી શકો. પરમેશ્વરને અમારી એ જ પ્રાર્થના છે.
છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મન.